ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે અષાઢી બીજ છે. આજે તો પરબ કહેવાય મોટું, એટલે આજે જો નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છીએ, કામકાજ કરી. અને હું તો આજે બીજ રહીશું. અને આજે અમે જવાના છીએ, ક્યાં જવાના છીએ આજે?
પરબ
ક્યાં?
જુનાગઢ.
પરબ પરબ પરબ
હા મમ્મી, આતી તનું
પરબ મેળામાં કહી દે.
પરબ
અમે જવાના છીએ મેળામાં.
મેળામાં. હવે સેવી મેળામાં.
તો અમે જવાના છીએ પરબધામ મેળામાં. ત્યાં હવે જોઈએ, આપણે તો ગયા નથી ક્યારેય, પહેલી વાર જઈએ છીએ. આમ તો જાતા હોય પણ બીજ માથે આજે જઈએ છીએ. અને બધા કહે છે કે મેળો હોય તો ત્યાં જઈને જોઈએ કે કેવો મેળો છે કે નથી. અને વાતાવરણ પણ મસ્ત મજાનું છે, તડકો છાંયો. અને હવે જો બસ તૈયાર થઈને હવે નીકળવાનું છે. ચાલો હજી નીકળીએ ને હવે.
નીકળ્યો. વરસાદ પાણી કઈ છે નહીં, આજ નો આવે તો મેળો કરવાની મજા જ આવી જાય.
વરસાદ
અને જો બીજની માધ્યમ છે કે બીજ જ્યારે બીજ અષાઢી બીજ હોય મોટી ત્યારે વરસાદ આવે ને આવે આવે આવશે જ ને.
હમ જાય છે. અત્યારે તો જો બાર તડકો છે, વાદળા છે, તડકો છાંયો તડકો છાંયો કે વરસાદ આવશે.
એક એવી બીજ ખાલી નથી ગઈ.
તો ચાલો હવે અમે ધીમે ધીમે નીકળીએ અત્યારે ઘરેથી, અને લોકેશન ત્યાં કેવું છે કેવું નહીં, અને દર્શન પણ કરાવીએ ત્યાં પરબધામના. તો ચાલો જઈએ અને પછી મળીએ. અમે નીકળી જઈએ. આ દક્ષિતભાઈ રૂમાલ બાંધી જાવ. હાલ હાલ ગાંડા, રૂમાલ બાંધ, રૂમાલ બાંધ.
અમારે જવાનું છે પરામાં.
જો મેં કીધું તું ને આજ વરસાદની માધ્યમ છે. જો વાદળા કેટલા કાળા કાળા થઈ ગયા છે. વાદળા બહુ જો અત્યારે નીકળ્યા ને વાદળા બહુ થઈ ગયા છે.
આમ જો આમ જો, કાન જ ઢાંકવાના હોય બેટા, તને લઈને જ જાવો નકર.
હમ
દક્ષિતને રૂમાલ બાંધી દીધો છે, મેં ચૂંદડી બાંધી દીધી છે, અને અજયને એવું કઈ ગમે નહીં. તો ચાલો હવે નીકળીએ. કાજે જો પોગી ગયા છીએ બગસરા, અને માહી જો અમને બે ને પગે લાગે છે.
હજી
લાગે પાછી લાગે એટલે વિડીયો ઉતાર લઈ. જો
અમે તે
જો
ખાસ તું
માહી હવે ક્યાં તો લાવો પાંચસો પાંચસો રૂપિયા.
લાવો પાંચસો.
હાલ માહી આ મોબાઈલ, માહી હાલ આ મોબાઈલ તારો.
વાહ વાહ આરતી દીદી વાહ.
હાલે ને ભાઈ, તારા પાંચસો રૂપિયા જોતો ને. હાલે
એમ ના હોય અજય, આરતી દીદી જો મને ફોન આપ્યો.
હાલે હાલે, આ તાર દીદી નો અને અમારો. હાલે બસ, હાલ નીકળ, હાલ હાલ.
એ એમ ના હોય, લાવો દીદી દીધો લાવો.
તો ચાલો હવે બગસરા પહોંચી ગયા છીએ. અને આ પાર્ટી તો હુતી છે અહીંયા, જો જેની ચારે બાજુ ઘર છે.
પગા લાગી પાંચસો રૂપિયા આપ્યા જો.
આ એક ઘર,
ફૂલ ફૂલ દેખાય.
આ બીજું ઘર, અને આ ત્રીજું ઘર. અને આ ફૂલ મસ્ત ઉગી ગયા છે. અમારે તો કરમાઈ ગયા, અહીંયા ઉગી ગયા છે.
હાલો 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 ને
આપણે તો ભરી ગયા છે. આ બે અલગ અલગ કલર ને
આ જો આ ક્યાં મસ્ત થઈ ગયા. આ મમ્મી એક જ છે કે નોખા નોખા છે?
એક જ છે જો, એક જ ડાળમાં છે.
તો હવે અમે પહોંચી ગયા છીએ બગસરા અને આ બધા હવે થાય છે તૈયાર ને અહીંયા ચાલે છે નાસ્તો.
આજ હું જતો બીજ, પણ મેં હવાની બોલમાં કરી લીધો નાસ્તો.
અજય રહ્યા હતા સવારમાં, પછી જે ભૂખ લાગી ને તો લીધા થોડાક મમરા, લીધું એક ટમેટું, લીધી એક ડુંગળી અને એની કટિંગ કરીને અને બધા એને મિક્સ મસાલા કરીને અને જમાવટ કરી સાહેબે તો કા. હવે અહીંયા પાછો જો બાપ દીકરો બેઠા છે. તો હવે આ બધા મહાનુભાવો તૈયાર થાય ને એટલે હવે અમે અહીંથી નીકળી. આ બધા જો તૈયાર થઈ ગયા છીએ, અમે અહીં બેઠા છીએ અને આ બે બેનું તૈયાર થાય છે.
અહીંયા
જો આ એક તો મેડમ જાય છે મોઢું ધોઈને, એક મેડમ અંદર છે. આ મેડમ
અત્યારે વાગ્યો છે બપોરનો એક અને પોકતા પોકતા ત્યાં વાગી જાય ત્રણ કલાક રખડીને પછી પાછા રિટર્નમાં.
બી આવશું. તો ચાલો, અને વરસાદ જેવું થોડું થોડું છે, ઘડીક તડકો ને છાંયો ને વાદળા ને એવું બધું છે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે અમે અહીંથી નીકળીએ. મોબાઈલ પડી ગયો.
હાલો.
આમાં મારે નકરી સિંગ આવી.
ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આવવાની છે મજા, જવાનું છે પરબધામ ને ત્યાં તમે તમને દર્શન કરાવશું. સતદેવીદાસ, અમર દેવીદાસના.
નો નો નો, મેં રહી હું.
માહી પણ દિતવાર રહી છે, આજે રવિવાર છે તો રવિવાર છે. ચાલો હવે અમે અહીંથી નીકળીએ ધીમે ધીમે. તો હવે આ બધા ગાડી કરી છે ચાલુ અને બસ હવે જો ધીમે ધીમે નીકળી છે અહીંયાથી. અને આજે ગાડી અહીંયા રહી, આપણી ગાડી. તો દક્ષિતભાઈ ને તો કાંઈ અમારી ભેગું આવવું નથી, એને તો એના પિયુષ મામા ભેગું જવું છે. તો ચાલો હવે માન માન તૈયાર થયા ને હવે ધીમે ધીમે નીકળીએ. કાં જાય
તડકાના તડકો તો બહુ છે કા,
તડકો બહુ છે, આજ વરસાદ આવવાનો જ તો એ સાયો ને તડકો ને ગરમી ને બફારો ને એવું બધું કહેવાય.
સાયો સાયો છે. હું તડકો બહુ, તડકો છે જ નહીં, અસોડો આજ સાયો જ છે.
હે
આજ રામાપીર બાપાએ દયા કરી દીધી,
હા, તો ચાલો હવે સીધા પરબ જઈને મળીએ. અને હવે બસ અહીંથી ફાઇનલી હવે નીકળીએ કા.
નીકળી છે હવે.
ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હવે અમે અહીંયા રસ્તામાં ઊભા છીએ અને આ લોકો જો ગાડી રિપેરિંગ કરે છે, કાંઈક થોડોક ફોલ્ટ આવ્યો છે એટલે. અને અહીંયા હોલ્ટ કર્યો છે અમે દુકાને નાસ્તો કરવા. આ મેડમ બેઠા છે, તો આ દુકાને અમે બેઠા છીએ, નાસ્તો પાણી કર્યા. મારે બીજ હતી એટલે ચેવડો અને સોડા અને એવું નાસ્તો કર્યું છે. હવે ગાડી રિપેરિંગ થઈ છે તો હવે જઈએ પરબ. બે વાગી ગયા છે. તો ફ્રેન્ડ્સ હવે અમે પહોંચી ગયા છીએ પરબ ને અહીંયા જો ગીર્દી આવી છે, વાહનની અવર જવર,
રસોડામાં હાથ પકડ ને.
પબ્લિક બહુ છે ને પાર્કિંગ એરિયા આવો છે. અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. આમ આવા લોકો ગાડી પાર્ક કરીને આવે છે. દક્ષિણ યે
આ તે
મેળામાં. એ હવે પરબ પહોંચી ગયા છીએ અને હવે અમે મંદિર તરફ હાલ્યા જઈએ છીએ.
તો જો આનું ટ્રાફિક કેવડું છે.
કાકા ટ્રાફિક બહુ, ઓલો પરિક્રમા કેમ માણસો એવું ટ્રાફિક છે.
આયા આયા એક ગાડી પાર્ક કરવાના સો રૂપિયા હતા,
એક ગાડી પાર્કિંગ ના સો રૂપિયા.
એટલે અમે કઈ પાર્કિંગ ના કઈ પૈસા પૈસા નથી દીધા, એમને મેલીને ઉઈ આવ્યા.
ઝાડવા હેઠે હજી તો મેકીને વી આવ્યા છે. આમ તો જ્યાં બધે પાર્કિંગ નું છે.
સો રૂપિયા થોડા દેવાય.
અમે મેળામાં જાવી.
હા, અહીંયા ટ્રાફિક જ એવડી છે.
ચાલો હવે મોબાઈલ ના ખીચામાં રાખી દઈએ અને પછી મંદિરે જઈ અને તમને મંદિર બતાવશું.
હા,
અને જો પબ્લિક બહુ છે દુનિયા.
તો અત્યારે અમે ફૂલે ફૂલ ટ્રાફિકમાં હલવાઈ ગયા છીએ. ટ્રાફિક છે અહીંયા બહુ અને હાલવાની જગ્યા છે. જોઈ લ્યો, ખાલી એનું ટ્રાફિક જ જોઈ લ્યો કેટલું ટ્રાફિક છે. બહુ એટલે બહુ ટ્રાફિક છે અને માણસો એટલું છે અને ફોર વ્હીલર એટલી છે, ટુ વ્હીલર એટલી છે. અહીંયા કે હાલવાની જગ્યા નથી. તો જો અત્યારે અમે એક કિલોમીટર હાલી ગયા છીએ અને હજી પણ હાલવાનું ચાલુ જ છે, તોય હજી મંદિર આવ્યું નથી. હજી નક્કી નથી કેટલું મંદિર આખું છે. તો ચાલો હવે મળીએ મંદિરે જઈને. કાર્તિક
ગિરનાર ઓલો પરિક્રમ કરતા હોય ને કેવી ગીર્દી હોય એવી ગીર્દી છે.
એવી ગીર્દી છે.
ટ્રાફિક જો, ટ્રાફિક બહુ છે, માણા કાંઈ દેખાતું નથી એટલી ગીર્દી છે. દક્ષિત લે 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 મેળામાં, અરે વાહ
તો જો અત્યારે હવે અમે નીકળી ગયા છીએ ટ્રાફિકમાંથી બહાર,
છે ટ્રાફિક હજી બહાર નથી નીકળ્યા.
એટલે ઓલું ટુ વ્હીલ ફોર વ્હીલનું ટ્રાફિક.
હા આ તો જો, આ તો આને બતાવો તો જો.
હા, અત્યારે આમ આને મજા મજા છે પણ બેઠા બેઠા. હા, મેળામાં. હા, તે જો અત્યારે પાછળ બેક નો કેમેરો દેખાડી દઉં અને માણસો કેટલું છે જોઈ લ્યો. જો
તો ફ્રેન્ડ્સ હવે અમે અત્યારે પહોંચી ગયા છીએ જમવા. ઓલી સાઈડ કાઉન્ટર છે તો ત્યાં જઈને વિજયભાઈ બે ગયા છે જમવાનું લેવા અને અમે અહીંયા છાંયે બેસી ગયા છીએ, આંબાના છાંયે.
આપણે
લેવા ગયા છે અજય ને એ વસ્તુ બધી જમવાની વસ્તુ લેવા ગયા છે. બે કેમેરાથી બતાવી દઉં. દક્ષિતભાઈ ઊભા છે. દક્ષિત, તે મેળો જોયો?
ના ના, બીજું કોક હતું. આપણે સુમલી માસી ને આપણે પછી ધીમું રહ્યું ને તો મને મજા આવી.
મેળામાં જવું છે? મેળો તો આમ પાછો આવી ગયો. હા
મમ્મી, મારી એમાં નહીં આપણે ઠેકડા મારવા નથી આવતું નાના છોકરાને એવું.
ચાલો બેક કેમેરાથી બતાવી દઉં. અજય ને એ ગયા છે જમવાની વસ્તુ લેવા, બધું જમવાનું લેવા. એને ગયા છે જમવાનું લેવા. અને આ પબ્લિક જો જમે છે અહીંયા.
હાશે.
જમવાનું લઈને આવી ગયા છે. હું લઈ આવ્યા? પ્રસાદી લઈ આવ્યા. હા, પ્રસાદી લઈ આવ્યા છે. ચાલો જમી.
બુંદી ગાંઠિયા.
ખીચડી ને કઢી છે. તો ચાલો હવે બધા પ્રસાદી લઈ લો. આપણે તો બીચ છે એટલે આ બધા તમે બધા પ્રસાદી લઈ લો.
જો અત્યારે અમે બધાએ લઈ દીધી, પ્રસાદી લઈ લીધી છે અને હવે નીકળી છે મેળામાં. અને તો આ જો આ બધો છે જમવાનો વિભાગ.
દક્ષિત જો આ ટીંગાય છે. દક્ષિત ને બતાવો, દક્ષિત ટીંગાય.
આ જમણવાળી થાય.
આમ જો દક્ષિત ટીંગાય જો.
આ ઓ વડનો વાંદરો,
પાછો હાલ ટીંગા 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 ટીંગા. આજે ઉપર વઈ જા, ઉપર વઈ જા.
વડનો નહીં આંબાનો વાંદરો છે.
આમાંનો એંદો.
ક્યાં સીધું મેળામાં.
મેળામાં
જો આરતી રહી છે આજ બીજ અને આરતીએ હવાનું કાંઈ ખાધું નથી, તો જો અત્યારે આરતીને ત્રોપો લઈને દીધો છે. હવે ત્રોપાનું પાણી પીએ એટલે એનું પેટ આગળ ભરાઈ જાય.
શક્તિનો બાટલો.
હા, આરતીને પેલા દક્ષિત મળ્યો પીવા,
જો કેટલા બધા ત્રોફા છે.
ઢગલા પીડ્યા ત્રોપાના પણ. હા, આ બે માં દીકરો પીવે છે. અને એ બધી વસ્તુ ખરીદવાની વસ્તુ બધી મળે છે. તો ચાલો હવે પછી ત્રોપો ખાઈને પછી જાય મેળામાં. ઓકે, તો જો નારિયેળનું પાણી હવે આરતીને પીવાઈ ગયું છે ને, જો અત્યારે શ્રીફળ વધેરું છે, એમાંથી મલાઈ નીકળી છે અને મલાઈ ખાય છે.
મલાઈ
બહુ ભાવે મલાઈ. તો મારે બગીચો આખો રાખવો જોઈએ સ્પેશિયલ નારિયેલીનો.
તો થાય, મને બહુ ભાવે.
હે
મને આપણે છે ને, આપણે જવું છે મેળામાં.
હે
હે તો જો અમે આવી ગયા છીએ અત્યારે સાદી સોડા પીવા. અને આ અત્યારે દેખાડો અહીંયા બહુ છે એટલે કાંઈ સંભળાતું નથી અહીંયા. જો આરતીને અત્યારે બહુ ગરમી થાય છે, જો એને પંખો બનાવી લીધો છે હાડીનો. તો જો અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા સાદી સોડા પીવા. તો જો અત્યારે બેક કેમેરા થઈને બતાવી દઉં સાદી સોડા. તો જો આ આવી ગઈ છે સાદી સોડા, અત્યારે કરવું છે પીવાનું ચાલો. આરતી હજી નથી આવી, દક્ષિત લઈ ગયો, કાંઈ વાંધો નહીં, આપી જાવ.
આ લઈ ગયો. તમે પીવો પીવો, ચાલુ કરો. હવે મેળાની અંદર અમે પહોંચી ગયા છીએ અને મેળો તમને આખો મસ્ત આપણે બેક કેમેરાથી બતાવી દઉં. ચાલુ થઈ ગયો છે.
બહુ મોટો મેળો, આવો મેળો મેં ક્યાંય નથી જોયો.
તો મેળામાં જો તમે દક્ષિત અને અજય આમ ચકડોળ પાસે ઊભા છે, પાછળ ડાગલો છે, રમકડા છે અને મસ્ત મજાનો મેળો છે. પબ્લિક પણ બહુ ઝાઝું છે. અને હું જો અજયનો દક્ષિતનો અહીંયા ચકડોળ પાસે વિડીયોમાં ફોટો પણ પાડું છું. એક બાજુ ડાગલા ને એવું ચકડોળ અને એવું બધું છે અને આ સાઈડ હુડકી ને બ્રેક ડાન્સ ને ટોરા ટોરા, બીજી હુડકી ને એવું બધું છે અને માણસો છે બહુ ઝાઝું. અને આ સાઈડ એક બીજો ચકડોળ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો.
આ જો આરતી સુખ સુખ ગાડીમાં બેઠી છે ને આ છે બહુ મોટો મેળો.
હવે અમે જાય છીએ મોતનો કૂવો જોવા.
મોતના ગોરા જોવા જવાના છે.
પવન બહુ આવે છે, પવન. અમે આવ્યા છીએ મોતનો કૂવો જોવા. કાજે હે ત્યાંથી જ મેં ઉતાર્યું, ઈ ઓલ બાજુ ઉતાર્યું. આ જો મસ્ત મજાનો મોટો ચકડોળ છે, ઝૂમ કરીને બતાવું છું. અને આ બાજુમાં બ્રેક ડાન્સ ચાલુ છે, જુઓ તમે. અને માણસો જુઓ, કેટલું બધું માણસો છે. અને હવે પાછું જુઓ ચકડોળ થઈ ગયું છે ધીમે ધીમે ચાલુ. માણસો બેસવા મળે એટલે થઈ જાય ચાલુ. અને ફટોફટ ફટોફટ ત્રણ ચાર ફેરામાં તો માણસોને ઉતારી દેતા છે. તો ચાલો બન્યા રહેજો વ્લોગમાં. થાકી ગયા જય?
હવે જો મેળાની બહાર નીકળી ગયા છીએ અને હવે જાય છીએ ઘર તરફ પ્રસ્થાન કરીએ છીએ.
આ ચશ્મા જો મને લઈ દ્યો. હે ના, નો ખવાય. અમે ખાઈ છીએ આઈસ્ક્રીમ. લેતા આવો.
આ મેળામાં રખડી રખડી ગરમ થઈ મેળામાં રખડી રખડીને ગરમ થઈ ગયા, હવે ઠંડા થાય છે. તો જો હવે અમે નીકળી ગયા છીએ મેળામાંથી બહાર અને હવે જાય છીએ ઘર તરફ. તો જો પાછળ પણ કેટલી ભીડ છે અત્યારે, માણસો જાજા ભાગે આવવામાં જ છે.
હજી માણસો આવે જ છે, હજી તો આવે જ છે.
તો
રાત્રે બીજ હોય એટલે બીજ ઉજવવા.
માણસો બધા જાય છે આ મંદિરે ને અમે જાય છે અત્યારે ઘરે. તો ચાલો જો અત્યારે પણ રસ્તામાં કાંઈ હશે જોવાનું તો બતાવીશું, નકર પછી મળશું ઘરે જઈને.
મંદિર તો કઈ બતાવવાનું નહીં,
મંદિરે અહીંયા ટ્રાફિક બહુ હતી.
મંદિરે પછી કઈ ગયા નહીં, દર્શન કર્યા નથી. પાછા સ્પેશિયલી આવશું ત્યારે દર્શન કરશું ને કરાવશું પણ. તો ફ્રેન્ડ્સ, હવે અમે અહીંયાથી નીકળી જાય છીએ. દક્ષિતભાઈ હુઈ ગયો છે અને ગાડી આપણી આવી ગઈ છે અને હાવ થાકી ગયા છે. તો ચાલો હવે આપણે અહીંયાથી નીકળી ધીમે ધીમે પછી ઘરે જઈને વાત કરીએ.